250માં એક ને 1000માં પાંચ. કેમ પણ?
શર્ટ.
શર્ટ, હા ભાઈ, શર્ટ જ બોલ્યો હું.
શર્ટ અને જીન્સ 999 માં ત્રણ જોડી.
ત્રણ પેન્ટ આવે જોડીને.
એવું છે. હેલો ભાઈ, ત્રણ પેન્ટ રેડી.
માં કિંગો ભાઈ, જો કેમ બેઠા. મોદીએ પાછો પડે.
Hit the subscribe button.
Hello મિત્રો, ગુડ મોર્નિંગ. તમે કેમ છો બધા? I hope કે તમે બધા લોકો કે છો મજામાં જ છો અને મોજની ખોજમાં જ છો. સવારના ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર મહાદેવ. સ્વાગત છે તમારું આજના આપણા નવા બ્લોગની અંદર. આજે છે આપણા બ્લોગનો 106મો દિવસ, એટલે કે 106, 100 માત્ર 6, 106મો દિવસ આજે આપણા બ્લોગનો. તો આપ સૌના આપણા નવા બ્લોગની અંદર આપ સૌનું હાર્દિક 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 સ્વાગત છે. બ્લોગમાં સુધી રહેજો. આજે તો આપણે મંદિર મંદિર પહોંચી ગયા. હર હર મહાદેવ. લોકલ પ્રથમ મહાદેવના દર્શન. હર હર મહાદેવ. સૌનું ભલું કરે, પછી શરૂઆત આપણે ગુજરાતના ગરીબોથી કરે. હાલો રેડી, હાલો બ્લોગમાં રહેજો કન્ટિન્યુ. હવે જઈએ સીધા આપણે કામ ઉપર. ફાઇનલી ઘણા દિવસો પછી આજે તમને નદી બતાવું છું. હા, નદી જો આપણી રોડ રેડી થઈ ગયા. આપણે બાપુ હું ભાવ હાલો બટાકાનો અત્યારે?
બટેટા 30 25.
વાહ, કેમ પણ
દિવાળી માથે વજન ભાવ વધી ગયા, પણ ગ્રાહકી નથી ભાઈ.
લે નથી, હા વાંધો નહીં, હાલો વાંધો.
કાર્તિકભાઈ નહીં.
હાલો આપણે ખરીદી કરી પેટો પૂરા જઈએ સીધા ઘરે. ચાલો કન્ટિન્યુ. મિત્રો બધાને ગુડ આફ્ટરનૂન. અત્યારે બપોરના ફિટ 3 વાગી ગયા છે. અમારે આપણા ટીમ છે સતીશભાઈ કે અમારે માં કિંગો બાકી જો કેમ બેઠા. મોદીએ પાછો પડે.
નાનો ભાઈ નાક ને પૈસી.
આપણે ઊંઘા ગોસ્વામી એ બધા કોંગ્રેચ્યુલેશન લખેલા તો કમેન્ટમાં ભાઈને 20 કે કમ્પ્લીટ થઈ ગયા છે. Congratulation
A thank you, thank you.
Party લાવો.
પાર્ટી
Party રાખેલી છે દિવાળી દિવસે, બધા ઇંગોરે રમવા વી આવજો.
ઘર ભેગું થાને ભાઈ.
એટલે મોરે મોરો બાપો ફૂલ બાકા ચીકી.
મોરે મોરે.
હવે અત્યારે આપણે ભાઈ સ્કીમ લાવવાના, સ્કીમ લાવી ગયા, ઓફર ચાલે છે. આપણે ભાઈના મોટે સાંભળીએ શું સ્કીમ છે. બોલો ભાઈ, ઓફર તમારા મોઢે.
પેન્ટ શર્ટની જોડી ફક્ત 550 રૂપિયાથી ચાલુ.
હા એમ
55 ની 50 થી ચાલુ.
ભૂલ થઈ ગયો ભાઈ, કોઈ સિરિયસ ન લેતા.
જીન્સ પેન્ટ 99 માં ત્રણ જોડી. અહીંયા આવી જાય, અહીંયા આવી જાય.
જોઈએ હમણાં.
પેન્ટ જોડી ફક્ત 549માં અને જીન્સ 999 માં ત્રણ જોડી.
ઓકે ચાલો, તમે હા ક્રિએટર બોલે છે.
ત્રણ પેન્ટ આવે જોડીને.
એવું છે. હેલો ભાઈ, ત્રણ પેન્ટ રેડી અને શર્ટ 999 માં પાંચ. ખાલી શર્ટ જ હો ભાઈ. હા, ને ટી શર્ટ 999 માં ચાર.
બ્રાન્ડેડ.
હા
એકવાર આવશો તો વારંવાર માંગશો.
હા, એમ.
આઈને મારા કલેજા.
એ ઈ છે, વાંધો નહીં.
સ્થળ છે ગાંધી ચોક, મેન બજાર, સાવરકુંડલા.
હાલો હવે. હા, મારો એક ડાયલોગ નથી ભાઈ, જોજો, એ બોલ્યો, હું નથી બોલ્યો. રેડી?
મને મારા ડાયલોગ થી જ ઓળખે, નામથી કોઈ ઓળખતું જ નથી ગામમાં.
તો મિત્રો ફટાફટ એકવાર વિઝિટ કરો આપણે સાવરકુંડલામાં આવેલી ગાંધી ચોકમાં શ્રીરામ ફેશનમાં.
કા
આખી ડિટેલ જોઈતી હોય તો કમેન્ટ કરો, એટલે ડિસ્ક્રિપ્શનમાં નાખી દો. ચાલો કન્ટિન્યુ.
એ મારી આઈડી માં આવશે રંગીલું સાવરકુંડલામાં.
અને આપણે આવો છો જુગલુ યુટ્યુબર. ચાલો કન્ટિન્યુ.
કોકના કાંઈ જોતા હોય તો ગૂગલ પ્લે આપ્યું છે, રૂપિયા રૂપિયા નાખી દેજો. તારું ગૂગલ પ્લે છે.
હાલો રેડી, જોઈ લો, એક થી એક નંબર વન વેરાયટી આવશે. હા મિત્રો, ભાઈ જોઈ લો, તમને બતાવું શર્ટ જો ખાલી
200 રૂપિયામાં એક, હા, 250માં એક ને 1000માં પાંચ. એક ને આ પછી 1000.
250માં એક ને 1000માં 5. કેમ પણ શર્ટ?
શર્ટ શર્ટ નકર બધા આખી જોડી લેવા આવે.
હા ભાઈ, શર્ટ જ બોલ્યો હું. ના ના, શર્ટો ખાલી ભાઈ, માત્ર ને માત્ર શર્ટ. ક્યારે આવો છો? ખાય જલ્દી આવો. હાલો, ફોન મૂકો ને આવો ભાઈ, પછી વિડીયો જોજો.
કોન્ટેક્ટ કરો મને, હું નવરો બેઠો છું ગામમાં.
ફોન મૂકો સાઈડમાં.
હા એમ.
ફોન કરો પેલા આવો.
અને વિઝિટ કરો ફટાફટ શ્રીરામ ફેશનમાં. જય શ્રી રામ,
મહાદેવની જય.
જય હનુમાનજી મહારાજ. સૌનું ભલું કરે.
જ્ઞાનમાં દાદા છે, મહાદેવ અહીંયા છે.
તો હનુમાન દાદા બોલો, હું પેલા હનુમાનજી મહારાજ બોલો, પછી દાદા બોલો. હર હર મહાદેવ. હાલો
સૌનો સાથ સૌનો વિકાસ.
મિત્રો, બધાને ગુડ ઇવનિંગ નથી કહેતો એમ, હજી વાર છે આપણે, હજી ગુડ ઇવનિંગ વાર છે. આપણે વ્લોગ એન્ડ કરીએ ને ત્યારે ગુડ ઇવનિંગ.
પાછળ સિંહણ હું છે?
અરે આવો આપણે. હા ભાઈ, કેમ સારો ફોલોવર છો આપણો અરુણભાઈ?
હાથ નાખી દે ને,
ના ના બેટા, આપણો ફોલોવર છો ભાઈ આપણો.
હાથ નાખી દે તો ખબર એ નહીં પડે કઈ.
હા કોરે, હું ફોટા બધી વાળજો, સેલ્ફી અત્યારે નહીં, સેલ્ફી પાડવી છે
ઘર ભેગું થાને ભાઈ.
ના પછી છે બેટા.
હાથ લઈ લે ને તો તમારું થઈ જાય.
પછી તો મિત્રો, અત્યારે રાતના વાગી ગયા છે 11 વાગ્યા 15 મિનિટની વાર છે. અને હવે આજે પણ આપણે આવી ગયા છે આનંદમાં જમવા માટે. છેલ્લા આનંદ હોટલ છે. ચલો રેડી, હાલો હાલો હાલો, જમી લઈએ, તમને જમવાનું બતાવે શું શું જમવાનું છે.
ચાલ આને બચાવો.
ચાલો કન્ટિન્યુ. હાલો જમવું ને, હું જમી આવું પછી વાત કરીએ આપણે. હાલો, જય દ્વારકાધીશ, મહાદેવ હર. ચાલો
જો જો પૂછી લેલા, હા પાડે જો.
ચલો રેડી. ગયા વખતે આપણે બીજું શાક હતું, આ નથી લીધું આપણે આજે, આ લીધું રોટલી, સંભારો, મરચાં, ડુંગળી, સેવ ટમાટર શાક અમારા ઘરનું છે.
ખાવાનું ડુંગળી ને.
અને પેલા ખાઈ લઈએ આપણે. ચાલો કન્ટિન્યુ.
ચાલો મિત્રો, તો બધાને ગુડ ઇવનિંગ. ભૂલી નથી હું હવે દિવાળી આવી છે એટલે કસ્ટમર પણ હોય ને ઓર્ડર પણ હોય, એટલે આપણે એડવાન્સમાં બુકિંગ. ચાલો તો બધાને ગુડ ગુડ નાઇટ, શુભરાત્રી. આવતીકાલે મળીએ નવા લક્ષ્ય. તો બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર મહાદેવ. આવતીકાલે મળીએ નવા વ્લોગ સાથે. બાય.